શિક્ષાપત્રીની અંદર ભગવાન સ્વામિનારાયણ એમ કહે કે દસમ સ્કંદ એ અમારું ભક્તિ શાસ્ત્ર છે. સ્વામિનારાયણ ભગવાન કે ભાગવતજીનો પંચમ સ્કંદ એ અમારું યોગ શાસ્ત્ર છે. શિક્ષાપત્રીના શબ્દો છે. અને દસમ સ્કંદ એ અમારું ભક્તિ શાસ્ત્ર છે. જીવનમાં પરમાત્માને પામવા માટેનું મેન અને શ્રેષ્ઠ સાધન કોઈ હોય તો એ ભક્તિ છે. અને ભક્તિના પતિ છે ધર્મ. ભક્તિ કરો પણ તમારા જીવનમાં જો ધર્મ ન હોય તો ભક્તિ ક્યારેય પ્રસન્ન ન થાય. ધર્મ એ યુક્ત બની અને તમે ભક્તિ કરો અને ધર્મ અને ભક્તિ તમારા જીવનમાં આવે એટલે પરમાત્મા આપોઆપ તમારા જીવનમાં આવે છે. અને ભક્તિ કેમ કરવી? ભગવાન સ્વામિનારાયણ જો એમ કહેતા હોય કે અમારું ભક્તિ શાસ્ત્ર દસમ સ્કંદ છે, તો એ ભક્તિ શાસ્ત્ર કેવું છે એને વાંચીએ, એને સાંભળીએ, એને સમજીએ ત્યારે ખબર પડે કે કેવું હશે. કોઈ એમ કહે કે આ આ પેંડા ભાઈ બનાવે ને બહુ સરસ હોય, એનું ગમે એટલું વર્ણન કરે પણ જ્યાં સુધી જમો નહીં ત્યાં સુધી એના સ્વાદની તમને ખબર ક્યાંથી આવે? પેંડો મોઢામાં મૂકે ઠાકોરજીને ધરીને પછી એમ કે ના વાત સાચી છે હો, આ ભાઈના હાથના બનાવેલા પેંડા બહુ સારા છે. એવી રીતે ભગવાન સ્વામિનારાયણ એમ કહે કે ભાગવતજીનો દસમ સ્કંદ એ અમારું ભક્તિ શાસ્ત્ર છે અને મહારાજને ભક્તિ અતિ વાલી છે અને એ ભક્તિ એને કરવા માટે મહારાજ કે ગોપીઓના જેવી ભક્તિ કરવી. ગોપીને વાંચીએ, ગોપીને સાંભળીએ, એને સમજીએ તો ખબર પડે કેવી રીતે ભક્તિ થાય. ગોપી આ સંસારમાં રહી હતી અને છતાંય એ ગોપી મહારાજે વચનામૃતમાં પણ એના વર્ણનો કર્યા કે ત્રણ પ્રકારની ગોપી, પ્રૌઢા, મુગ્ધા પણ એ ગોપી જગતની અંદર રહ્યા થકા ભગવાનમાં ઈ ઓત પ્રોત થઈ ગઈ હતી. એનું કારણ મહારાજે શા માટે આને ભક્તિ શાસ્ત્ર કીધું એ સમજવાની જરૂરત છે. અને એટલા માટે કીધું કે તમારી હર ક્રિયા ઠાકોરજીના સંબંધે યુક્ત હોવી જોઈએ. કાલની કથામાં કહીશ ગોપીનો અર્થ શું થાય. તમારી હર ક્રિયા પરમાત્મા એટલા માટે એમ કહે કે ભાગવતજી અમારો દસમ સ્કંદ એ અમારું ભક્તિ શાસ્ત્ર છે. એની પાછળનું કારણ એક જ છે કે ગોપી જ્યારે ગાયને દોવા જતી હતી ત્યારે ગોપી એવો ભાવ કરતી હતી કે ગાયનું દૂધ એ પણ મારા લાલાની માટે છે. એ દૂધને લાવીને એને ગારતી હતી, એનું દહીં બનાવતી, તો એ કહેતી કે આ દહીં એ મારા લાલાની માટે. એનું વલોણું કરતી તો કહેતી કે આ મારા લાલાની માટે. એનું માખણ કાઢતી તો કહેતી કે મારા લાલાની માટે. લાલો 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 લાલો. ભગવાન સ્વામિનારાયણ એટલે કીધું કે આ ભક્તિ શાસ્ત્ર છે, તમે પણ ગોપી જેવી ભક્તિ કરજો કે ગાયને દોવા જાઓ ત્યારે ભાવ કરજો આ મારા ઘનશ્યામ માટે. આ દૂધનું દહીં બનાવું તો મારા ઘનશ્યામ માટે. મારા દીકરાને બહુ મોરું દહીં ભાવે એટલે એની માટે મોરું દહીં જમાવું નહીં, મારા ઘનશ્યામની માટે, મારા પ્રભુની માટે. એનું વલોણું કરો, એનું માખણ કાઢો, રસોઈ બનાવવા બેસો. અમારા પરિવાર માટે નથી બનાવતી, મારા ઠાકોરજી માટે બનાવું છું. અને આ ભાવ જેની અંદર આવે, આજ પણ આવી ઘણી બધી આ સત્સંગમાં બહેનો છે કે જે ભગવાનમય મહારાજની હયાતીથી લઈ અને આજ પણ એવા અનેક કે ભગવાનમય એ જીવે છે. કેવલ હર ક્રિયામાં એને પરમાત્મા મય એનું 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 જીવન, એ ભક્તો હોય, એ એ ભક્તોમાં બહેનો ભક્તો હોય, ભાઈઓ ભક્તો હોય, મહારાજના ધ્યાનમાં બેસી જાય અને ભાન ન રહે. છપૈયાની લીલામાં એમ કહે કે એ છપૈયાની બહેનો, બ્રાહ્મણ પત્નીઓ પાણીને ભરવા જાય ને ખાલી બેડા લઈને પાછી આવે. એની સાસુ પૂછે કે પાણી ભરવા ગઈ હતી? તો કે મને તો કુવામાં ઘનશ્યામ દેખાણો, ઘડામાંય ઘનશ્યામ દેખાણો.
ગોપીઓ જે આ આ ભગવાનમાં જ્યારે જ્યારે આ બહેનો એમાં ઓતપ્રોત થઈ જાય ત્યારે એને હર ક્રિયામાં, હર સ્થાનમાં એને ઠાકોરજી દેખાવાનું ચાલુ થાય. એક આ સ્થિતિએ પામે એટલા માટે મહારાજે કીધું કે આ મારું ભક્તિ શાસ્ત્ર છે અને એ આમાં કથા છે, એ બતાવી છે. એ ગોપીઓની સ્થિતિઓ તમે જુઓ, મહીને લઈ, મટકીને લઈ અને મથુરાની અંદર જાય, ચોકઠાની બીચમાં બેસે અને મથુરાની અંદર એ પોતે એમ કે માખણ વેચવાની જગ્યાએ કોઈ મોહન લો, કોઈ કાન લો. એ ભૂલી જાય કે મટકીની અંદર માખણ છે કે મટકીની અંદર મારો ઠાકોરજી છે. વેચવા માટે ગયો હોય ને એમાં એને ઠાકોરજી દેખાય. અને ત્યાં એમ કે કે કોઈ કાન લ્યો, કોઈ કાન લ્યો. આ ભક્તોની આ પરાકાષ્ઠા એની ભક્તિની, અને આ બનવાનું છે. અને એ બનવા માટે દસમા સ્કંદનો અધ્યયન એ કરો ને ત્યારે તમે બની શકો છો. એ ગોવર્ધન શેઠ પોતાની દુકાન આ જગતનો વ્યાપાર કરવા બેઠા હોય, પણ જે કોઈ આવે પાંચ કિલો ખાંડ આપજો અને ભગવાનની મંડે વાતો કરવા. કોઈ આવે પાંચ કિલો દાળ આપજો, મંડે ભગવાનની વાતો કરવા, અને ભગવાનની વાતો કરવામાં કરવામાં જોખી દે, તોલી દે અને આપી દે અને ઓલા વૈયા જાય અને ગોવર્ધન શેઠ ભૂલી જાય કે કે આ આ આ આ કોને મેં આપ્યું. અને તે દિવસે એના નામાની અંદર ઉધાર લઈ ગયા હોય અને નામામાં લખી વારે હસ્તે સ્વામિનારાયણ. અને હરિભક્તોએ મહારાજને ફરિયાદ કરી કે મહારાજ, આ ગોવર્ધન શેઠનો વેપાર આમ નહીં હાલે અને પેઢી ડૂબી જશે. મહારાજ કે કેમ? તો કે લોકો કોણ લઈ જાય ને એ તમારા ભજનમાં તમારી વાતોમાં એને ખબર નથી રહેતી. તો મહારાજ કે ભાઈ શું કરે છે? મહારાજ હસ્તે સ્વામિનારાયણ લખી નાખે છે. અને તેદી સ્વામિનારાયણ ભગવાને કીધું તું કે જે હસ્તે હશે ને એ એની ચિંતા કરશે, તમે છોડો એની ચિંતા. હસ્તે સ્વામિનારાયણ છે તો સ્વામિનારાયણ એના નામા ભરાવી દેશે, સ્વામિનારાયણ એના ત્યાં જમા કરાવડાવડાવી દેશે. આ સ્થિતિ એ ગોપીઓની જે સ્થિતિ, એ ગોવર્ધન શેઠની જે સ્થિતિ, અને એ સ્થિતિની અંદર જ્યારે આપણે પહોંચીએ એને પહોંચવા માટે આ દસમ સ્કંદ અને ભક્તિ, એ ભક્તિ શાસ્ત્ર ત્યારે વાંચીએ ત્યારે ત્યાં પહોંચી શકીએ. અને એટલા માટે ગોપીના માથે એ મટકી હોય અને મથુરાની બજારમાં એ માખણને વેચવા નીકળે, પણ ભૂલી જાય કે હું માખણ વેચવા નીકળી છું, અને ત્યાં કહેતી હોય કોઈ કાન લો, કોઈ કાન.
ભોડી રે ભરવાડણ હરીને,
આહા, હરીને ઠાકોરજીને વેચવા નીકળી.
એ જી વેચવાને હાલી રે, બોડી રે ભરવાડન હરીને, બોડી રે ભરવાડન હરીને, બોડી રે ભરવાડન હરીને વેચવાને હાલી રે, બોડી રે ભરવાડન હરીને, બોડી રે ભરવાડન હરીને.
હરીને જય હો, જય હો, જય જય હો, જય હો.
શેરીએ શેરીએ સાદ પડે છે જી હોજી, કોઈને લેવા મોરારી રે.
શેરીએ સાત
શેરીએ શેરીએ સાદ પડે છે જી હોજી, કોઈને લેવા મોરારી રે.
શેરીએ શેરીએ
નાથ અનાથ નો ચોટા વચ્ચે, નાથ અનાથ નો ચોટા વચ્ચે વેચે આહિર નારી રે, ભોળી રે ભરવાડન હરીને, ભોળી રે ભરવાડન હરીને, ભોળી રે ભરવાડન હરીને વેચવાને હાલી રે, ભોળી રે ભરવાડન હરીને, ભોળી રે ભરવાડન હરીને.
ચોકટા વચ્ચે નાથ રાણી રે. આજે મટકીની અંદર માખણને ભરે અને માખણ ભરી અને મથુરાની બજારમાં જાય, એ ચોકઠાની બીચમાં ઊભી રહે અને ત્યાંય બોલે, કોઈ હરી લ્યો, કોઈ કાન લ્યો, કોઈ કાન લ્યો. આહા, અને દુનિયાના લોકો આવી અને મટકીમાં જુએ ને તો એને માખણ દેખાય, પણ આ જે અંદર લેવા જાય તે માખણની મટકીમાં એને માખણમાં પણ કનૈયો દેખાય, એને કનૈયો દેખાય. ગઢપુરની ધરતીમાં એ બહેનો એ એ એ અન્નકૂટ કરતી, એ ઉકરતા તેલમાં પૂરીમાં એને સ્વામિનારાયણ દેખાય અને ઉકરતા તેલના કડાયામાં હાથ નાખે, મારો સહજાનંદ, મારો સહજાનંદ. આ સ્થિતિ એ ગોપી સ્થિતિ. તમારી હર ક્રિયામાં તમને તમારા ઠાકોરજી યાદ આવવા જોઈએ અને આ સ્થિતિએ આખીર પહોંચવાનું. માટે મહારાજ કહે કે દસમ સ્કંદ એ અમારું ભક્તિ શાસ્ત્ર છે. એને સાંભળશો, એ ગોપીઓને સમજશો, એને વાંચશો તો ખબર પડે ગોપીઓ કેવી રીતે જીવતી હતી અને કેવી રીતે ભગવાનને હૃદયમાં રાખતી હતી. તો મારે પણ મારા ઘનશ્યામ, મારા ઠાકોરજી એને મારે એવી રીતે રાખવા છે, મારે એવી રીતે રાખવા છે. જય હો.
વ્રજનારી પૂછે છું માહીજી હોજી, મધુરી મુરલી વાગી રે.
અવાજ સ્લાઇડ, અવાજ અવાજ થોડો
વ્રજનારી પૂછે શું છે માહીજી હોજી, મધુરી મુરલી વાગી રે. મટુકી ઉતારીને જોતા, મટુકી ઉતારીને જોતા, મૂર્છા સૌને લાગી રે.
તારીને જોતા
મોડી રે ભરવાડન હરીને, મોડી રે ભરવાડન હરીને, મોડી રે ભરવાડન હરીને, વેચવાને ચાલી રે. ભોળી રે ભરવાડન હરીને, ભોળી રે ભરવાડન.
આ ગોપીનો ભાવ હતો, આ ગોપીની ભક્તિ હતી, આ ગોપીની સ્થિતિ હતી. અને આ સ્થિતિની અંદર ગોપીઓ જેવી એ આ સંસારમાં જ રહી હતી, એ ખેતી જ કરતી હતી, એ પશુપાલનનો ધંધો કરતી હતી, પણ છતાંય આજ પણ પાંચ હજાર વર્ષ પછી પણ ગોપીને કોઈ ભૂલી નથી શક્યું, કારણ કે એની હર ક્રિયામાં પરમાત્મા હતા. બસ જીવનની અંદર તમે ક્યાં છો, કયા ક્ષેત્રમાં છો એ મહત્વનું નથી. એ ક્ષેત્રની અંદર રહીને તમારી સ્થિતિ પરમાત્માની નજદીક કેટલી છે એ મહત્વનું છે.
એ પરબતભાઈ ખેતરની અંદર ઊભા ઊભા આંખ બંધ કરી અને ઠાકોરજીને યાદ કરે ને તો ત્યાં રોટલો ને દહીં જમાડે. અને આપણે મંદિરમાં આંખું બંધ કરીએ તોય મૂર્તિ નો દેખાતી હોય. એ આપણી સ્થિતિ એ મહત્વની વસ્તુ છે. ક્યાં રહો છો એ નહીં, પરમાત્માની નજીક કેટલા છો, બાહ્ય દ્રષ્ટિથી કેટલા નજીક છો એ નહીં, અંતર દ્રષ્ટિથી કેટલા ઠાકોરજીની નજીક છો. આજ ગોપી જેવો મારો સમાજ બને ભક્તિવાન કે હર ક્રિયામાં એને ઠાકોરજી યાદ આવે, એટલા માટે મહારાજે કીધું કે દસમ સ્કંદ એ અમારું ભક્તિ શાસ્ત્ર છે. સ્વામિનારાયણ ભગવાનના શબ્દો છે. માટે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં કીધું, બની શકે તો અમારા આશ્રિતોએ વર્ષમાં એક વખત ભાગવતજી સાંભળવું અને આ વર્ષમાં આખું ભાગવત ન સાંભળી શકો, ન વાંચી શકો તો મહારાજ કે દસમા સ્કંદ તો અવશ્ય વાંચવો.